પ્રશ્ન નંબર એક છે, મધમાખીને કેટલી આંખો હોય છે? એ બે, બી ત્રણ, સી ચાર, ડી પાંચ. સાચો જવાબ આવશે ડી પાંચ. પ્રશ્ન નંબર બે છે, કૂતરો કયો રંગ જોયા પછી ગુસ્સે થાય છે? એ પીળો, બી લાલ, સી સફેદ, ડી કાળો. સાચો જવાબ આવશે ડી કાળો રંગ. પ્રશ્ન નંબર એક છે, ભારતનો રાષ્ટ્રીય તહેવાર કયો છે? એ દિવાળી, બી હોળી, સી ગણતંત્ર દિવસ, ડી દશેરા. સાચો જવાબ આવશે સી ગણતંત્ર દિવસ. પ્રશ્ન નંબર એક છે, કાચી કેરી ખાવાથી કયો રોગ મટે છે? એ શરદી, B diabetes, C blood pressure, D કબજિયાત. સાચો જવાબ આવશે સી બ્લડ પ્રેશર.